નમસ્કાર, Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને કરંટ ટોપિક સાથે હું છું માલવી. કરંટ ટોપિકનો આજનો જે વિષય છે, વર્ચ્યુઅલ દુનિયામાં ખોવાતું જીવન. અત્યારે જે પ્રમાણે આપણી લાઈફ છે ને સોશિયલ મીડિયા પર ડિપેન્ડ થઈ ગઈ છે. આપણે ઉઠીએ અને ઉઠતાની સાથે જ આપણે ફોનનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને એટલા જ માટે કહેવું પડી રહ્યું છે કે સતત મોબાઈલ ફોનનો ઉપયોગ જે અત્યારની જે પેઢી કરી રહી છે, ખાસ કરીને અત્યારે તો માતા પિતા, જે બાળકોના માતા પિતા હોય છે, પેરેન્ટ્સ હોય છે, તે પણ ફોન સાથે જોવા મળતા હોય છે ને એટલા જ માટે આ ચિંતાનો વિષય છે. જે રીતે આજનું જે વિષય છે, વર્ચ્યુઅલ દુનિયામાં ખોવાતું જીવન, ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આ જીવન છે એ ખોવાઈ રહ્યું છે, કારણ કે આપણે મોટા ભાગનો જે આપણો સમય છે, જે આપણો ટાઈમ છે, મોબાઈલ સાથે આપણે સ્પેન્ડ કરતા હોઈએ છીએ. ખાસ કરીને સોશિયલ મીડિયાનો ઉપયોગ છે એટલો બધો વધી ગયો છે. અત્યારે બાળકોની અંદર પણ જોશો, ટીનેજર્સ હોય કે પછી મોટી ઉંમરના વ્યક્તિ પણ કેમ ન હોય, અત્યારે દરેકની સવાર મોબાઈલની સાથે થતી હોય છે. ઘણા લોકોને રીલ્સ જોવાની એટલી બધી આદત પડી ગઈ હોય છે કે લોકોને રીલ્સ જોયા વગર ચાલતું જ નથી. તો આ પણ એક વળગાણ જ છે. સાથે વાત કરીએ, દુનિયામાં વધુ ને વધુ લોકો છે જે ફેન્ટમ રિંગટોન સિન્ડ્રોમનો પણ ભોગ બન્યા છે, એના વિશે પણ આપણે કરંટ ટોપિકની અંદર વાત કરીશું. સાથે વાત કરીશું, કેટલાક લોકો છે એકલાપણાથી બચવા માટે પણ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા થયા છે. એટલે ઘણા બધા કારણો છે જેના કારણે અત્યારે મોબાઈલ ફોન લોકો માટે ઉપયોગી બની ગયો છે. ખાસ કરીને ચિંતાનો વિષય એટલા માટે છે કે અત્યારે જે યુથ છે, જે ટીનેજર્સ છે અને જે ખાસ કરીને બાળકો પણ છે, જેઓ હજી શાળામાં ભણી રહ્યા છે, એ લોકો પણ અત્યારે મોબાઈલ ફોન, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા થયા છે, રીલ્સ જોતા, રીલ્સ સ્ક્રોલ કરતા થયા છે અને એના જ કારણે આ ચિંતાનો વિષય છે. તો આજે કરંટ ટોપિકની અંદર આ જ વિશે ચર્ચા કરીશું અને આ જ વિશે ચર્ચા કરવા માટે આપણી સાથે ગેસ્ટ પેનલમાં જોડાઈ ચૂક્યા છે Doctor રિચાર્ડ મેકવાન, જેઓ સાયકોલોજિસ્ટ છે. સાથે છે બીજા એક ગેસ્ટ યાત્રી પટેલ, જેઓ યુથ એક્ટિવિસ્ટ છે. આ બંનેનું સ્વાગત છે કરંટ ટોપિકની અંદર. સૌથી પહેલા તો Doctor રિચર્ડ, એ સમજવું છે કે ક્યારે કહી શકાય કે આ વળગણ હવે વ્યસન બની ગયું છે? કારણ કે આપણે જોતા હોઈએ છીએ ડેલી લાઈફમાં ઘણા બધા લોકો ચાલતા ચાલતા પણ મોબાઈલ ફોનનો ઉપયોગ કરતા હોય છે. ઇવન ચાલતા ચાલતા ઓફિસ જતા હોય ત્યારે પણ રીલ છે ને સ્ક્રોલિંગ કરતા હોય છે, જેનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે. તો ક્યારે કહી શકાય કે આ વળગણ વ્યસન બની ગયું છે?
બહુ સરસ સવાલ. મને લાગે જે વસ્તુ કે વ્યક્તિ નું તમે સતત ફોલો કરતા હો, રાઈટ, તમારા ગુરુ હોય, તમારા પેરેન્ટ્સ હોય કે કોઈ સિનિયર હોય કે કોઈ લવર હોય કે દુશ્મન પણ હોય, જે વ્યક્તિઓને તમે સૌથી વધારે એમની વાતોથી અવેર થતા હોય એ વસ્તુઓના તમે ગુલામ છો, રાઈટ? વળગણના આપણે ગુલામ કહી શકીએ. અને આ વળગણ એટલા માટે થઈ જાય છે કે જ્યારે તમે તમારા બધા કંટ્રોલ્સ તમે તેઓને આપી દો છો. કેવી રીતે? ડિજિટલ મીડિયા જે અત્યારે સૌથી વધારે વધારે પ્રોબ્લેમમાં છે અને ખાલી ઝેનઝીમાં નહીં, દરેક દરેક એજની વ્યક્તિઓ માટે જો ધ્યાન ના રાખે તો એટલું જ એ છે. અને મને લાગે એને આપણે સમજવાની એ રીતે જરૂર પડશે, કારણ કે જો તમે તમારા ડોપેમિન કરીને જે કેમિકલ છે, જે આપણને ફીલ ગુડ, એક ઇન્સ્ટન્ટ ગ્રેટિફિકેશન આપે છે, અને એ વસ્તુ એટલી બધી સારું થાય છે ને, એટલા માટે તમે અત્યારે સ્ટુડન્ટ્સને જુઓ ને તો સ્ટડીઝ કરી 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 કરી, now I need to get relax, right? મારે એક, અને પછી એ તરત શોર્ટ્સમાં જતા રહે છે અને ત્યાંથી ઇન્સ્ટન્ટ ગ્રેટિફિકેશન મળે. જે બોરિંગ કહેવાય, સો કોલ્ડ બોરિંગ થઈ ગયેલી વસ્તુમાં ઇન્સ્ટન્ટ ગ્રેટિફિકેશન મેળવવા માટે જતા હોય છે. અને એનું વળગણ એટલા માટે થઈ જાય છે કારણ કે પછી સ્ટડી ઓછી થઈ જાય છે અને આ ભાગ વધારે થઈ જાય છે, કારણ કે એમને ખ્યાલ નથી આવતો કે એ ક્યારે એના એડિક્ટેડ અથવા તો ગુલામ બની ગયા છે કે એનું વળગણ લાગી ગયું છે. અને એનું રીઝન હું આપીશ. પહેલાના સમયમાં અમિતાભ બચ્ચન કે આમિર ખાન કે આજે રણબીર સિંહ કે બધા લોકોએ અત્યારે એમની મૂવી લાવી હોય ને, તો એમણે પોતાની જાતને પ્રેઝન્ટ કરવા પડે, સ્ટુડન્ટ્સની સાથે જાય, સ્કૂલોમાં જાય અને પુશ કરવું પડે કે ભાઈ, મારી મૂવી આવી રહી, જોજો, એની અંદર આવું છે અને આવું છે, બધા ટ્રેલર્સ બતાવવા પડે. પણ ડિજિટલ મીડિયા એ એવું ફેક્ટર છે જેમાં પુશ કરવાની જરૂર નથી, એ પુલ ફેક્ટર છે. મીન્સ જો તમે આ શો પછી મોબાઈલ હાથમાં લીધો તો વોટ્સએપ પર કોણે શું લખ્યું છે, કઈ ઈમેલ આવેલા છે, અથવા તો સૌથી વધારે youtube શોર્ટ્સ અથવા તો ઇન્સ્ટા કે facebook કે જેનું તમને વધારે વળગણ છે, તમે ત્યાં જતા જ રહેશો. અને જો તમે ધ્યાન ના રાખ્યું હોય તો મને લાગે છે કે તમને ખબર નહીં હોય, પણ તમારો સ્ક્રીન ટાઈમ તમે શોધી નાખીને જુઓ તો તમને ખ્યાલ પડશે કે કેટલા કલાકો તમે આપ્યા. અને એટલા માટે હું સમજાવવા માંગુ છું, પુશ ફેક્ટર નથી રહ્યું, પુલ ફેક્ટર છે.
જી
તમે સ્ટાર્ટ કરો અને તમે દલદલમાં એવા ઘૂસી જાઓ જે તમને સતત ગ્રેટિફિકેશન આપી જાય. અને મને લાગે છે એ સતત રહેવાના કારણે જે એની સાઈડ ઇફેક્ટ છે એ પણ આપણે જોઈ શકીએ છીએ.
જી, ચોક્કસથી. આપણી સાથે યાત્રી પટેલ પણ જોડાયા છે, જો યુથ એક્ટિવિસ્ટ છે. યાત્રી, તમારી એજના લોકો ખાસ કરીને અત્યારે આપણે જોતા હોઈએ છીએ સોશિયલ મીડિયાને, ખાસ કરીને એમાં પણ રીલ્સ જોતા નજરે પડતા હોય છે, સ્ક્રોલિંગ, સ્ક્રીનિંગ ટાઈમ જે છે એમનો વધારે છે, તો જે રીતે અત્યારે જેના કારણે પરિવાર અને મિત્રોથી પણ અંતર વધી રહ્યું છે, શું માનવું છે આપનું?
સાચી વાત છે. તમે ખૂબ જ સરસ રીતે પહેલા કીધું હતું કે આપણે લોકોથી કનેક્ટ થવા માટે સોશિયલ મીડિયા ઉપર આવ્યા છીએ, પણ લોકોથી એટલા દૂર જતા રહીએ છીએ જ્યારે આપણે સોશિયલ મીડિયા ઉપર હોઈએ છીએ.
જી
મને યાદ છે, હું સેવન્થ ગ્રેડમાં હતી જ્યારે હું ઇન્સ્ટા ઉપર કનેક્ટ થઈ હતી, ત્યારે મને બહુ ફેસિનેટિંગ લાગતું હતું કે મારા ફ્રેન્ડ્સ અહીંયા જાય છે, એ લોકો આ ખાય છે, તે ખાય છે. ત્યારે ઇનિશિયલ ફેઝિસમાં એ બહુ સારું હતું, બટ જેમ જેમ એ વધવા લાગ્યું, એ એડિક્શન થવા લાગ્યું અને ફોમોની ફિલિંગ અંદર આવવા લાગી કે ઓ ભાઈ, એ ઓસ્ટ્રેલિયા જાય છે, અહીંયા જાય છે, પણ હું નથી જઈ શકતી. તો એ ઇનસિક્યોરિટી અને એ low self esteem social media બહુ અંદર નાખી કાઢ્યું છે જેન્ઝીની અંદર.
હમણાં મારી એક્ઝામ્સ ચાલે છે અત્યારે ફર્સ્ટ ટેસ્ટની, અને મને ખબર છે કાલે મારી એક્ઝામ છે, મારે ભણવાનું છે, મારે આટલું બાકી છે, પણ ફિર બી એ એટલું સ્ટ્રેસ ખાલી એટલું મગજમાં છે કે મારે ભણવાનું છે, એ સ્ટ્રેસથી હું સ્ક્રોલ કરવા લાગુ છું કે ભાઈ, મારે સ્ટ્રેસને ફેસ ના કરવું પડે એના માટે હું સ્ક્રોલ કરું છું. અને આ મારી વાત નથી, આ બધો આખું યુથ આ ફેસ કરે છે અને નાકી યુથ, ઇવન પેરેન્ટ્સ બી આ ફેસ કરે છે. તો આ બહુ જ કોમન છે આજકાલ કે સ્ટ્રેસના કારણે રીલ સ્ક્રોલ કરવી, જેના કારણે સરે બી, રિચર્ડ સરે બી કીધું કે ડોપામિન હિટ થાય છે. હવે જ્યારે ભણવા જેવી બોરિંગ વસ્તુ તમે કોન્સ્ટન્ટલી કરતા હો અને પછી તમે ઇન્સ્ટન્ટલી રીલ સ્ક્રોલ કરો કાં તો કોઈ બી સોશિયલ મીડિયા કન્ઝ્યુમ કરો, તો એ તમને એટલું હેપી ફીલ કરાવે કે તમને ભણવા જેવી બોરિંગ વસ્તુ કરવી જ ના ગમે પછી. તો એના કારણે I think reels is one of the factor that છોકરાઓ સ્ટડીઝથી બી દૂર થાય છે, એમના ફ્રેન્ડ્સથી બી દૂર થાય છે. આજકાલ મારા ફ્રેન્ડ્સને મને મળવાનું કીધું હોય ને રિયલ લાઈફમાં, તો થોડી એવું થાય, યાર, કોણ રેડી થાય, કોણ જગ્યા ઉપર જાય, કોણ મળે, લે ને એક રીલ્સ મોકલી કાઢું એને, લે તું બી આવું કર, હું બી આવું કર, આવી રીલ્સ મોકલી કાઢીએ. તો ફ્રેન્ડ્સમાં આજકાલ ફિઝિકલી મળવું કાં તો વાતો કરવી કાં તો કોલ ઉપર બી બહુ જ ઓછું થઈ ગયું છે, બટ રીલ્સ મોકલી કાઢવાની એકબીજાને. તો I think social media is like a drug.
ચોક્કસ.
જો એનો સારો ઉપયોગ આપણે ના કરીએ તો આપણી નુકસાનનું એ બહુ મોટું કારણ બની શકે છે.
ચોક્કસ. યાત્રી, જે રીતે આપે જણાવ્યું કે અત્યારે સોશિયલ મીડિયા ખાસ કરીને સ્ટ્રેસ દૂર કરવા માટે તમારી જે જનરેશન છે એ અત્યારે યુઝ કરી રહી છે, ખાસ કરીને રીલ્સ જોવાનું, ને તમે જે રીતે જણાવ્યું કે અત્યારે મિત્રો સાથે અંતર, આ જે તમે કારણો જણાવ્યા છે જેના કારણે વધી રહ્યા છે, તો હવે એ ડિસ્ટન્સ ઘટાડવા માટે શું કરી શકાય? ખાસ કરીને આપણે જાગૃતતા લાવવી હોય, કારણ કે જો સોશિયલ મીડિયા એ અભ્યાસ જે આપણે સ્ટડી કરીએ છીએ એના ઉપર ખૂબ જ મોટી અસર કરે છે, તો તેને લઈને શું લાગી રહ્યું છે, શું કરવું જોઈએ?
મારા હિસાબે છે ને, જો ડિસ્ટ્રેક્શન આજકાલના જમાનામાં સોશિયલ મીડિયા છે.
જી.
પહેલાના જમાનામાં બીજું કંઈ હતું, બીજી બધી વસ્તુઓ હતી, અને આના પાછળ બી સોશિયલ મીડિયાથી બી નવી નવી વસ્તુઓ આવશે જેનાથી આપણું ડિસ્ટ્રેક્શન વધતું જ રહેશે. તો એ ડિસ્ટ્રેક્શનથી દૂર રહેવા માટે મને લાગે છે આપણે આપણા જાત ઉપર જ હંમેશા વિશ્વાસ કરવો જોઈએ અને આપણે પોતે જ પગલું લેવું પડશે. કોઈ આપણને આ તળાવમાંથી બહાર કાઢવા નહીં આવે, આપણે પોતે પહેલો પગ ઉપાડવો જ પડશે એ વસ્તુ ઉપર.
જી.
જેમ કે મારી એક્ઝામ ચાલે છે, મને ખબર છે મારાથી રીલ સ્ક્રોલ થવાની જ છે, તો હું ઇન્સ્ટા ડિલીટ કરી નાખું છું મારા એક્ઝામ પીરિયડ માટે, અને હું ટ્રાય બી કરું છું કે એક્ઝામ પછી બી હું એનું થોડું ઓછું કન્ઝમ્પશન કરું. અને બીજું, મારા પેરેન્ટ્સને હું બહુ થેન્કફુલ છું, કેમ કે મારા ઘરમાં સોશિયલ મીડિયા બહુ બહુ જ પ્રોહિબિશન છે.
જી.
એટલે ઘરમાં જ્યારે અમે ચાર લોકો સાથે હોઈએ, હું, મારા પપ્પા અને મારો મમ્મી અને ભાઈ, ત્યારે ફોન તો અડવાની વાત જ ના આવે, ફોન, ટીવી કંઈ જ ના હોય.
જી.
ભલે અમે એકલા લોકો બેસી રહીશું, કોઈ વાત નહીં કરીએ અગર ના હોય તો, પણ ફોન તો અડવાનો જ નહીં, એ વાત તો નક્કી જ છે. અને મારા પપ્પાએ મને એક બહુ અગત્યની વાત કીધી હતી કે તું ફોન ઉપર ભલે તું ભણતી હોય કાં તો કોઈક સારી ન્યૂઝ લેતી હોય, પણ તારી જિંદગીમાં બોર્ડમ લાવી તું, કેમ કે જ્યાં સુધી બોર્ડમ નહીં હોય ને તારી જિંદગીમાં, ત્યારે તારા મગજમાં નવા આઈડિયાઝ નહીં આવે, તારી જાત ઉપર તું ઇન્ટ્રોસ્પેક્શન નહીં કરી શકે.
જી.
કેમ કે કોન્સ્ટન્ટલી તમે કોઈ વસ્તુ કન્ઝ્યુમ કરતા હોય ત્યારે પોતા ઉપર રિફ્લેક્ટ થવાનો ટાઈમ નથી મળતો.
તો બોર્ડમ આજકાલ બહુ અભાવ છે બોર્ડમનો આપણી જિંદગીમાં. કોન્સ્ટન્ટલી કંઈક ના કંઈક આપણે કરવું જોઈએ હોય છે. એટલે મારા પપ્પાએ મને કીધું હતું કે જિંદગીમાં બોર્ડમ રાખવું જોઈએ આપણે.
જી, ચોક્કસ. જી, ચોક્કસ. Doctor રિચર્ડ, જે રીતે અત્યારે ઓનલાઈન રહેવું અને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવો એ માનસિક બીમારીઓનું કારણ બની શકે છે?
પહેલાં પહેલું તો ઇન્ટરનેટ કે ટેકનોલોજી કે સોશિયલ મીડિયા, આ બધું ખરાબ નથી, રાઈટ? પહેલા આપણે સમજવું પડશે.
જી.
ઘણી બધી વખત આપણે એક સાઈડ બોલતા હોય ને તો બીજી સાઈડને આપણે ભૂલી જતા હોય. આનાથી કેટલા બધા એડવાન્ટેજ મળ્યા છે.
જી.
આપણે ઝૂમ પર અલગ અલગ જગ્યાઓ બેઠેલા છે અને છતાંય એક વાત કરી રહ્યા છે. So it's a blessing. પણ બ્લેસિંગ ક્યાં સુધી એને નક્કી કરવાની જરૂર છે. આ બ્લેસિંગ ત્યારે જ બ્લેસિંગ બની રહેશે જ્યારે તમે પોતાનો કંટ્રોલ એમના હાથમાં નહીં આપી દો. હું તમને કહું, જે એપ્સ બનાવી છે ને એ સ્માર્ટ લોકોએ બનાવી છે.
જી.
જેટલી એપ્સમાં તમે જશો એની અંદર એમનો પહેલો ગોલ એ હોય છે કે કેવી રીતે હું આમનો સમય, આમનો એટેન્શન, એમનું બધું જ ફોકસ હું આ લોકોનો લઈ લો. અને એટલા માટે તમે જાઓ પછી તરત જ એ લોકો બહાર ના નીકળવા માટેના બહુ જ એ કરતા હોય છે, કારણ કે એટલું સુંદર, એટલી સારી વાતો બનાવી દે છે. અને એટલા માટે એડિક્શન થઈ જાય છે કે જ્યારે તમે રિયલ લાઈફની અંદર જે કરી શકવામાં, કરિયર બનાવવામાં કેટલા બધા વર્ષો લાગે, રાઈટ? યાત્રીબેન ભણે છે, કેટલું બધું ભણવું પડશે, પછી કેટલી બધી વાતો થશે અને પછી સ્ટેટસ બનશે. પણ જ્યારે facebook પર તમારું સ્ટેટસ તમે તરત મૂકી શકશો, તમારું વોટ્સએપ પર તમારું રોજ સ્ટેટસ લોકો જોશે, તમારું પ્રોફાઇલ બનાવવામાં બહુ વર્ષો લાગશે, પણ આની અંદર મારું પ્રોફાઇલ છે, મારું આ છે. અને એટલા માટે રિયલ લાઈફ અને રીલ લાઈફનો ડિફરન્સ જ્યારે ના સમજ પડે ત્યારે મને એવું લાગે છે કે લોકો એની અંદર સતત સતત જતા રહે છે. આ આશીર્વાદ ત્યારે છે કે જ્યારે દાખલા તરીકે આપણે ઘરની અંદર રાંધીએ છીએ, જમવાનું બનાવીએ છીએ અને એમાં ગેસની જરૂર છે, એમાં આગની જરૂર છે. પણ આપણને ખબર છે કે આગ રસોડા પૂરતી, જમવા બનાવવા પૂરતી જ જરૂરી છે. પણ તમે આખી આગને આખા ઘરની અંદર યુઝ કરવાનું ચાલુ કરો, આખા ઘરની અંદર લાગી જાય તો શું થાય? અને એવું જ સોશિયલ મીડિયાની અંદર થયું છે. ડિપ્રેશન જે આવી રહ્યું છે, તમે જે પ્રશ્ન પૂછ્યા કે ડિપ્રેશનની અંદર કે લોકો એની અંદર માનસિક તણાવની અંદર કેમ જતા રહ્યા છે?
જી.
કારણ કે રિયલ લાઈફની અંદર રિયલ લાઈફનો બહુ મોટો અભાવ થઈ ગયો છે. એટલું બધું એની અંદર જતા રહ્યા છે અને ઇન્સ્ટન્ટ ગ્રેટિફિકેશન, બધાને આનંદ જોઈએ છે અને આપણું ડોપામિન છે ને એને વેટ જ કરે છે ક્યાં તમને એ આપે છે. અને એટલા માટે તમે જુઓ, વધારે પડતા ઉપયોગના કારણે લોકો પોતાનો કંટ્રોલ, પોતાનો મનનો કંટ્રોલ ગુમાવી બેઠા છે. અને મને લાગે એ વાત જો આપણે સમજીશું કે એની જે લિમિટ છે ને, આપણે પહેલા સર્કલ બનાવતા હતા અને બાળકને કહેતા હતા કે બેટા, આ સર્કલની અંદર કલરફુલ, રાઈટ? અને સહેજ બહાર જતા કે નો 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 નો, સર્કલમાં સર્કલમાં. આજે તમે પેરેન્ટ્સની જે વાત કરી ને, પેરેન્ટ્સથી શરૂ કરીએ અને યાત્રીબેનના ફાધર્સને અને પેરેન્ટ્સને ધન્ય છે કે જે લોકો કહે છે કે બેટા, આ સમય છે કે જ્યારે મી ટાઈમ, ફેમિલી ટાઈમ, આવું જે ડ્રો કરવાની વાત છે ને, એ જ્યારે આપણા ઘરથી શરૂઆત થશે તો બહુ જ મોટો ફાયદો થશે.
જી
અને મને લાગે છે ડ્રો બહાર નહીં જવાનું, બેટા આટલો સમય બરાબર છે, આનો ઉપયોગ ભણવા માટે કરે છે, બરાબર છે, પણ ભણવા પછી facebook અને પછી રીલો મૂકવામાં, રીલો જોવામાં, બીજાના એટેન્શનને તમારે શું કરો, તમારું આપી દેવું છે. બીજા તમારું એટેન્શન શોધી રહ્યા છે. Why you want to become their product? શા માટે તમે એમની પ્રોડક્ટ બની જાઓ છો? અને એટલા માટે તમે જોજો, Facebook free, WhatsApp free, Insta free.
જી
બધાને એવું થાય કે ફ્રી છે ને, તો ભાઈ તમે એમની પ્રોડક્ટ છો, તમારો ઉપયોગ, તમે ડેટા બની ગયા છો જે વેચે છે.
જી
કેટલી બધી એડ્સના લોકો પૈસા કમાય. facebook કેમ આટલું ફ્રી આપીને નંબર 1 થઈ જાય છે, અથવા તો આટલો ધનાઢ્ય માણસ કેમ થઈ જાય નાની ઉંમરે?
જી.
That we need to understand.
Doctor Richard, ખૂબ સરસ વાત કરી આપે કે દરેક વસ્તુના બે પાસા હોય છે. જેમ સોશિયલ મીડિયા ફાયદાકારક પણ છે, નુકસાનકારક પણ છે, પરંતુ નુકસાનકારક ત્યારે છે જ્યારે એનું વળગણ લાગી જાય. જે પ્રમાણે મેં આગળ પણ વાત કરી કે તમે જુઓ, સોશિયલ મીડિયાનો જમાનો છે, અત્યારે ડિજિટલ રીતે લોકો જીવી રહ્યા છે, ફોન વગર કોઈને ચાલતું નથી. પરંતુ જ્યારે વળગણ બની જાય છે ને ત્યારે એ ચિંતાનો વિષય બની જાય છે. ખાસ કરીને અત્યારે આપણે જોતા હોઈએ છીએ કે બાળક નાનું હોય છે તો એને જમતા જમતા પણ ફોન જોવાની આદત હોય છે. ખાસ કરીને વાત કરીએ તો માતા પિતા પણ અત્યારે એ જ સ્ટેજમાંથી પસાર થતા હોય છે કે એમને પણ ફ્રી ટાઈમમાં ફોન સ્ક્રોલિંગ કરવાની આદત પડી ગઈ છે. તો જે રીતે અત્યારે આપણે વાત કરીએ કે ફેન્ટમ રિંગટોન સિન્ડ્રોમ જે છે એ શું છે એ સમજવું છે, અને સાથે શું તણાવ અને ચિંતા જેવી માનસિક સ્થિતિઓ આ સિન્ડ્રોમ સાથે જોડાયેલી છે? Doctor રિચર્ડ, આપનો અવાજ નથી આવી રહ્યો.
Sorry, તમે જે વાત કરવા માંગો છો એ ડિટોક્સ સિન્ડ્રોમની તમે વાત કરવા માંગો છો કે જેની અંદર તમે સતત બહુ વધારે જોડાયેલા હોવ, અને જ્યારે તમે જોડાયેલા હો અને પછી તરત જ તમે મમ્મી પપ્પા કે બેટા નહીં, હવે નહીં, અથવા તો એકદમ જ હમણે થોડા વખત પહેલા એક દીકરી રસ્તા પર ફોન લઈ લેવામાં આવ્યો અને પછી એ રડતી હતી અને ઘણું બધું થયું, એ તમે જોયું હશે.
જી જી
અથવા તો ઘણા બધા લોકો પબજીના કારણે પોતાના મમ્મી પપ્પાની હત્યા કરી નાખી, અથવા તો મમ્મીની હત્યા કરી નાખી, પપ્પાનું કરી નાખી, કશું એવી વાત જોતો હશે.
જી
આ જે સિન્ડ્રોમ છે ને એ એવો સિન્ડ્રોમ છે કે જેની અંદર તમે તરત જ જે વસ્તુઓ ધીરે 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 ઓછી કરવાની હોય અને તમે એકદમ કાપી નાખો તો કેવું થાય? અને એ વાતની અંદર મને લાગે છે કે મોટાભાગના લોકો મુશ્કેલીઓ અનુભવાય છે, કારણ કે દાખલા તરીકે કશું થયું અને પછી તમે તરત જ એના, તો તમારું બોડી અને તમારું બ્રેન તમારું બહુ જ રિએક્ટ કરતું હોય છે, કારણ કે તમે એક આદતથી હોય અને સતત તમે એકદમ જ એને વિડ્રોઅલ સિન્ડ્રોમ કહે છે, વિડ્રોઅલ કરી નાખો તો પ્રોબ્લેમ થઈ જાય છે.
જી
તમારા માનસિક પૂરી અવસ્થાને, શરીરને અને બધાની અંદર અસર થાય છે. એટલે એ વાત સારી છે, પણ કોઈ દિવસ તો શરૂઆત કરવી જ પડશે, એ પણ એટલું જ સ્વીકારવું પડશે. કારણ કે ક્યારે તમે શરૂઆત, ક્યારે, જેવી રીતે હું શીખવું છું ત્યારે એમ કહું છું કે હેબિટ, સારી હેબિટ બહુ અઘરી રીતે જીવનમાં આવે છે, પણ એની સાથે જીવવું બહુ ઇઝી થઈ જાય છે. જ્યારે ખરાબ હેબિટ બહુ ઇઝીલી અંદર આવી જાય છે, પણ એની સાથે જીવવું બહુ જ અઘરું થઈ જાય છે. અને એટલા માટે જો હેબિટ્સની આ પેટર્ન તમે સમજતા હશો તો વિડ્રોલ સિન્ડ્રોમને પણ આપણે એક વખત સમજવાની જરૂર પડશે કે કોઈક દિવસ તો શરૂઆત છે જ.
જી
દાખલા તરીકે ડિજિટલ ફાસ્ટ લોક અઠવાડિયામાં એક વખત, અથવા તો દિવસની અંદર આજે હું 1 કલાકથી વધારે નહીં જોઉં, અથવા તો તમે સમય નક્કી કરી નાખો કે ભાઈ આ સમયે મારો ઈમેલ જોવાનો, આ સમયે મારે નહીં જોવાનો. અને એની સાથે એન્ટીડોક્સ તમે કરો કે ફિઝિકલ વસ્તુઓ પર વધારો, રાઈટ? હું સવારે ટેનિસ રમવા જતો રહું છું સવારે 7 વાગે, 7થી 8ની અંદર એટલી મજા આવી જાય છે. કેમ? સનલાઇટ, ફિઝિકલ એક્સરસાઇઝ, દોડધામ, બૂમો. હું લાઈવ વર્લ્ડની અંદર એટલો બધો રહું છું જ્યાં મને ખબર છે કે ડિજિટલ વર્લ્ડ આજે જેટલો આનંદ આપે છે એના કરતા રિયલ લાઈફની અંદર મને બહુ જ મજા આવી જાય છે. અને એટલા માટે વિડ્રોલ સિન્ડ્રોમ આવશે ખરો, પણ એના કારણે ના આવે એટલા માટે તમે ના કરો એવું ના કરશો. એક દિવસ શરૂઆત તો કરવી જ પડશે, ધીરે ધીરે કરો, પણ એક દિવસ મને એવું લાગશે કે તમે પોતાની જાતને બહુ મોટી ગિફ્ટ આપી હશે, તમે પોતાની જાતને બહુ મોટી ફેવર આપી હશે, એવું તમે સમજી શકશો.
યાત્રી, યુવા પેઢીમાં શા કારણે મોબાઈલ ફોનનું વળગણ વધી રહ્યું છે? આપને શું લાગી રહ્યું છે? સૌથી મોટું કારણ કયું હોઈ શકે કે યંગ જે લોકો છે, જે આ જનરેશનના લોકો છે, એ લોકો ખાસ કરીને મોબાઈલની અંદર જોવાનું પસંદ કરતા હોય છે?
તમારી વાત ઉપર પહેલા ડોક્ટરે કીધું કે ડિજિટલ ફાસ્ટ કરવો જોઈએ, તો મેં એક મહારાજનો વિડીયો જોયો હતો કે આપણે ઉપવાસ શા માટે કરીએ?
જી
આપણે ઉપવાસ કરીએ કે આપણી ગમતી વસ્તુને આપણે એક દિવસ માટે દૂર કરીએ. જેમ કે પહેલાના જમાનામાં સારું ખાવાનું હતું કાં તો ગમે તે હોય, તો તમે આપણે એનાથી દૂર રહીને આપણે થોડું ડિટોક્સ કરીએ કે આપણી ગમતી વસ્તુથી આપણે કેટલા દૂર રહી શકીએ, આપણે એનું ચેક કરીએ. તો એમને મને એવું કીધું કે આ જમાનામાં તમે ખાવાનો ઉપવાસ કરો એટલું મેટર નથી કરતું, પણ તમે એક વખત તમારા આખો એક દિવસ તમે ફોનથી દૂર રહીને દેખાડો તો એ ખાસો મોટો ઉપવાસ છે એમ. તો મેં આ સાતમ આઠમ એવું કર્યું હતું કે ખાવાનું અને ફોન બંને મેં દૂર રાખ્યો હતો. ખૂબ પેટ અને મન બંનેને શાંતિ મળી હતી. અને તમારા પ્રશ્ન ઉપર કે કેમ આ વધી રહ્યું છે, પહેલી વાત તો આ ફેઝમાં ચાલુ થયું. મને લાગે છે કોવિડ આ ફેઝનો બહુ સ્ટાર્ટિંગ ફેઝ હતો, કેમ કે જ્યારે કોવિડ આવ્યું ત્યારે ડિજિટલ સ્ટડીઝ થઈ ગઈ અને I guess કે હું ફોનથી વધારે એક્સપોઝર મને ત્યારે મળ્યો કે જ્યારે હું ઓનલાઈન મિટિંગ્સ અટેન્ડ કરવા લાગી, મને નવા નવા ફીચર્સ ખબર પડવા લાગી કે મારું લેપટોપ આ બી કરી શકે છે, હું youtube માં બી વિડીયોઝ જોઈ શકું છું. પહેલાં ભણવાના વિડીયોઝ હતા, પછી થોડા થોડા રમવાના વિડીયોઝ વધ્યા, પછી રીલ્સ આવવા લાગી, ટિકટોક આવવા લાગ્યું. કોવિડમાં તો ટિકટોક બી હતું, મેં ટિકટોક બનાવેલા છે, પછી બેન થઈ ગયું, હવે રીલ્સ આવી, રીલ્સમાં બી હું છું. એટલે I guess કે આ આપણે જે ડિજિટલમાં આપણે કહીએ છીએ કે ભણવાનું જે એકદમ ઇઝી થઈ ગયું છે કે તમે ક્યાંયથી બી એક્સેસિબલ છે ભણવાનું, પણ I think એના કારણે બીજા બી એના કોન્સ છે કે લોકો ફોનથી બહુ એમને એક્સપોઝર મળે છે અને ઘણીવાર ભણવા સાથે બીજી એવી બધી વસ્તુઓ આવતી હોય છે કે જે મગજને બહુ હેમ્પર કરી કાઢે છે. અને સોશિયલ મીડિયા આપણે આજકાલના યુવાન એવું છે કે આપણે કનેક્ટેડ રહીએ અને સોશિયલ મીડિયા એક સારું પ્લેટફોર્મ છે કનેક્ટેડ રહેવા માટે. તમે મને બોલાય એ બી સોશિયલ મીડિયા થ્રુ જ છે, કેમ કે હું સોશિયલ મીડિયા ઉપર એઝ અ સોશિયલ એક્ટિવિસ્ટ બી કામ કરું છું, લોકોને ગાઈડ કરું છું, તો એ સોશિયલ મીડિયા થ્રુ જ છે. પણ જ્યાં જ્યાં સારી સારી વસ્તુઓ છે ત્યાં ખરાબ ખરાબ વસ્તુઓ બી આવે છે અને એનું એડિક્શન તો ધીમે ધીમે ફેઝ વાઇઝ જ કરવું પડશે, કેમ કે જો અચાનકથી તમે છોડી કાઢો, જેમ કે હું કરું છું, એક્ઝામ આવે ત્યારે હું છોડી જ કાઢું, એટલે સ્ટાર્ટિંગના 2 દિવસ તો ભાઈ દિવસ નીકળે નહીં મારે, એકદમ ધીરે ધીરે ચાલે, કરું શું એવું લાગે મને. પછી એવું થાય કે ના યાત્રી, ભણવાનું છે, હવે મૂકી દે આ વસ્તુ. એટલે સરની બહુ સારી વાત છે કે આ ફેઝમાં કરવું પડશે.
જી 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 ખૂબ વાત.
તમે ઇન્સ્ટન્ટલી કરશો તો આપણે કેમ જોઈએ, જે માણસ છે નશો કરતો હોય, તમે આમ ઇન્સ્ટન્ટ દારૂ લઈ લો, ડ્રગ્સ લઈ લો, તો કેવું પાગલ થઈ જાય એ માણસ. આપણી માણસોની એ ગતિ આવી ગઈ છે કે આપણે તુરંતથી વસ્તુ આપણે ફટાકલી ના લઈ શકે, આપણે ધીમે ધીમે જે કરવું પડશે.
જી જી ચોક્કસ યાત્રી, ખૂબ જ સુંદર માહિતી આપી આપે. Doctor રિચર્ડ, આપને એક ટૂંકમાં જવાબ આપજો. આપને એક પ્રશ્ન છેલ્લો પૂછી લઉં. મોડી રાત સુધી મોબાઈલમાં સ્ક્રોલ કરવાથી અત્યારે મહિલાઓમાં પણ તણાવ વધ્યો છે, ખાસ કરીને નવી માનસિક બીમારીઓ પણ ડિજિટલ હેબિટ્સને કારણે વધી છે.
યા, સો જે વસ્તુ આપણને ગ્રેટિફાઈ કરે છે, મીન્સ જે વસ્તુ આપણને તરત આનંદ આપે છે, એ જ વસ્તુનો વધારે ઉપયોગ, મીન્સ રબર તમે વધારે ખેંચો અને એની લિમિટની બહાર ખેંચો, તૂટી જાય છે ને, એ જ વસ્તુ મને લાગે તમે જે બહેનોની વાત કરો છો અને કોઈ પણની વાત કરું કે એમાં એવું થઈ જાય છે કે જેથી કારણે એની લિમિટ નહીં સેટ કરવાના કારણે એ થઈ ગયું છે.
જી જી
અને એટલા માટે સૌથી મોટી વાત હું દરેક પેરેન્ટ્સને પણ કહીશ ને જુવાનોને પણ કહીશ કે તમારામાં છે ને ગોલ સેટ કરી દો.
જી
તમારે શું કરવું છે ને લાઈફની અંદર એ નક્કી કરી દો. ગોલ સેટ વગરના લોકોના જીવનોની અંદર ગમે તે પોતપોતાના ગોલો સેટ કરી દે છે, ગોલ સેટ કરી દે છે અને એમનો ઉપયોગ કરી રહ્યા છે. જે જીવનની અંદર ક્લેરિટી, મીન્સ શું કરવું છે, ક્યારે કરવું છે અને કન્સિસ્ટન્સી, સતત એની પાછળ કામ કરવું, આ બે વાત જો તમે કરશો તો ડિજિટલ કે કોઈ પણ ડિસ્ટ્રેક્શન તમારી પર હાવી નહીં થાય અને તમે એક દિવસ સક્સેસફુલ થઈ જશો.
જી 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 જી, ડેફિનેટલી. જી, thank you very much, Doctor Richard and Yatri, thank you very much. આપ અમારી સાથે જોડાયા અને ચર્ચામાં ભાગ લીધો એ બદલ thank you very much.
તો જે રીતે સોશિયલ મીડિયાનું વળગણ કહેવાય ને કે આપણે નોર્મલ તો યુઝ આપણે બધા જ કરતા હોઈએ છીએ, તમે, હું, આપણે બધા જ મોબાઈલ ફોનનો ઉપયોગ કરીએ છીએ, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ હદથી જ્યારે વધી જાય છે ને ત્યારે વ્યસન બની જાય છે અને એને કેવી રીતે કંટ્રોલમાં કરવું ને એ આપણે શીખવું ખૂબ જ જરૂરી છે. તો એ જ આજની ચર્ચા હતી. તો હાલ કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષય સાથે. અત્યારે મને આપશો રજા. નમસ્કાર.